દુબઈમાં આવવું હોય ને તો સાંજના ટાઈમે 6, 7, 8 બહુ જ મજા આવે. જાઓ ને આ બાજુ જઈએ આપણે.
Hello.
Hold me close.
Hello everyone, welcome back to new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈઝ, આજે મારો ફર્સ્ટ ડે છે દુબઈમાં ને હું અને મારી ફ્રેન્ડ્સ બની ગઈ છે મારી બે ત્રણ. ને આ છે રાજસ્થાનથી ઝીબા, જે એક મેકઅપ આર્ટિસ્ટ છે. એન્ડ અમે અત્યારે જઈએ છીએ અહીંયા, આજે આપણે શોપિંગ કરવાનું છે થોડું ઘણું, તો હું મારી ફ્રેન્ડ અત્યારે ત્યાં જઈએ છીએ. તો ચાલો ત્યાં જઈને તમને બધાને બતાવીશ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. આના પહેલાંના વિડીયોઝમાં મેં જોઈ હતી તમારી બધાની કોમેન્ટ બહુ મસ્ત હતી. એન્ડ આવી નવી કોમેન્ટ કરતા રહેજો. મારે જવું હતું તો લંડન, બટ અહીંયા વચ્ચે સ્ટોપ આવી ગયો તો પછી એમ થયું કે ચલો અહીંયા ઉતરી જાઓ. થોડાક ટાઈમ પછી તમને બતાવીશ લંડનનું પણ. તો ચાલો, वहाँ पे जाना है ना?
हाँ, आपको देखना है एक बार ज़ारत?
नहीं, वहाँ गए थे हम कल तो।
कल गए थे, देखा था?
वहाँ से ही सब लिया हमने।
तो वहाँ पे फ्रूट्स वगैरह वेजिटेबल्स वगैरह अच्छी नहीं मिलती मेरे को, उतनी फ्रेश नहीं लगती।
फ्रूट्स वहाँ से ही लिया तो सब।
अभी अपन दूसरी जगह चल रहे हैं।
ઓકે.
ओके, हम चल रहे हैं नेस्टो।
પછી હું જ્યાં રહું છું ને, જે મારો રૂમ છે ને, ત્યાંથી છે ને સરાફ ડીજી મેટ્રો સ્ટેશન છે, એ ત્યાંથી સાવ નજીક જ થાય, એટલે અમે ત્યાંથી ચાલીને જાશું. ત્યાંથી સરાફ ડીજી મેટ્રો સ્ટેશનથી આપણે બીજી સાઈડ છે જે આપણે નેસ્ટો, સોરી, જે આબરા ને એ સાઈડ અમારે જવું તો એ તમને બધાને બતાવીશ. ત્યાંથી જાશું આપણે.
बोलो उसको कि हम शराब डीजे मेट्रो स्टेशन के।
આ જ્વેલરી શોપ શહેઝાદી. તો અહીંયા છે ને બધું આપણે ઇન્ડિયન જ બધું જોવા મળશે, રાજસ્થાની, મલયાલમ, એટલે મીના બજાર કહેવાય છે આ બજારને.
इसका ले, इसका ले ऐसे।
જ્વેલર્સ, વાવ.
ये चीज नहीं है और मैंने लिया हुआ है।
આવીને તો મને થોડુંક મારી ઇન્ડિયન યાદ આવી ગઈ, કેમ કે અમે જ્યાં જતા ને શોપિંગ માટે તો ત્યાં બધા શોપની બહાર ઊભા હોય ને એ બધા કંઈક અહીંયા આવો, અહીંયા આવો. તો અહીંયા પણ એવું જ છે, શોપની બહાર છે બધા જ્વેલરી શોપ છે અહીંયા છે ને બધા જોઈ શકો છો. હવે તમને બધાને થોડું થોડું દુબઈનું એક્સપ્લોર કરાવતી જઈશ.
વાવ, જ્વેલરી શોપ જોઈએ તો એકથી એક ચડિયાતા મસ્ત. અહીંથી જ અમારે જવાનું છે, જે મોલ છે ત્યાં. અને પછી અમારી દીદી છે એને એક ભાઈ આવે છે, થોડું કામ છે તો એની વાટ જોઈએ છે અત્યારે. એ આવી જાય એટલે પછી અમે જાશું મોલમાં અને તમને બધાને બતાવીશ. એનું તો એવું છે, એમ બધું ઇન્ડિયન કલ્ચરનું જ જડે છે. મતલબ કે આ જે મિની બજાર છે, મીના બજાર કહેવાય છે ને, તો એવું છે. બતાવીશ. જ્વેલરી શોપ ને ડ્રેસ ને એવું બધું મળે છે અહીંયા. તો ચાલો, હજી તો એક દિવસ જ થયો છે ગાઈઝ જય બેન. મારે કેટલી ફ્રેન્ડ્સ બની ગઈ છે એન્ડ બધી મારી ફ્રેન્ડ છે કે તમે એના નેલ આર્ટ્સ ને મહેંદી વ્લોગ ને. ચાલો ચાલો, એ કે હું એ પણ આવું અને તમને બધાને કે હું પણ બ્લોગમાં આવીશ. જે કાલે તો રાજુ આવ્યો હતો ને, તો મેં સાંજે 8 વાગ્યા સુધી ફર્યું બધું અહીંયા. પછી મારો મગજ એ બેન્ડ થઈ ગયો હતો, કેમ કે એટલી થાકી ગઈ હતી ને કાલે ફ્લાઇટમાંથી આવી.
इसमें ये कलर भी है, ये है, ये है।
વાહ, બધી રિંગ છે.
इसका 50 है। Fresh water from Sri Lankan.
Blue.
ये मैं चेक करो। Yes.
Per meter?
This one? This 35. This one 35, 35. You meter need या yard?
Meter.
And this the meter price 50 dirham.
50 dirham per meter.
ક્યાં હુઆ?
1, 2, 3, action.
અહીંયા શૂટિંગ થાય કે શું?
વાવ.
कहाँ जा रहा है?
You don't see the things I see. I'll tell you things you won't believe. Above the skies, overseas, I hear them all, those places calling me. To never give up, to never back down. You get through the storm. Even the night's the darkest before the dawn. Live your life, live your dream. It's the sound of soul in me, in me. Live your life, live your dream. Oh, you invent what you believe.
કેટલી મજા આવી, અમે આમાં ગયા હતા હમણાં. ચલો, આગળ પણ તમને બધાને બતાવું.
फिर यहाँ देखो।
कुछ अच्छा सा दिखाओ।
चलिए देखो, नया आया है, जगह भी नहीं, इस वजह से तंग तंग रखे हुए ये। हाँ, ये देखो, ये सिंपल में चाहे कलर दो तीन मिक्स।
हाँ, दो तीन मिक्स कलर सिंपल भी दो कैसे भी।
ये देखो।
દુબઈમાં આવવું હોય ને તો સાંજના ટાઈમે 6, 7, 8 બહુ જ મજા આવે. જાઓ ને. આ બાજુ જઈએ આપણે.
હેલો.
To never back down. You get through the storm. Even the night's the darkest before the dawn. Live your life, live your dream. It's the sound of soul in me, in me. Live your life, live your dream. Oh, you invent what you believe. It was not easy from the start. There were days when I fell apart. Just keep following your heart. Keep that hope, 'cause it's hope that dies the last.
तो गाइस, अभी हम यहाँ से नींबू पानी लेते।
इसमें भी शक्कर है।
હિન્દી બોલતા બોલતા હું હિન્દી બોલવા માંડી. અહીંથી અમે લીંબુ શરબત પીશું.
वैसे तो बिना शक्कर वाला है, थोड़ा सा हल्का सा टेस्ट कराओ मेरे को। ठीक है, देखो।
ચલો ગાઈસ.
हल्का सा बता दो ना मेरे को तो।
તો ગાઈસ, બહુ એટલે બહુ જ મજા આવી આજે. જો એક્સપ્લોર થઈ ગયું એટલું બધું, મતલબ દીદી એક જ દિવસ થયો આવી એને. રૂમ પાર્ટનર બધા એવા મસ્ત છે, બધા અલગ અલગ કન્ટ્રીના છે, નેપાળ, રાજસ્થાન, પાકિસ્તાન. ત્યાં જઈને તમને બધાને બતાવીશ, બટ આવું છે. કાલે પણ એક્સપ્લોર કરી હતી, પણ કાલ તો હું એટલી થાકી ગઈ હતી ને તો કાંઈ એટલે કાંઈ બતાવી જ નથી થઈ કે રાજુ હું ને ઘણી જગ્યાએ ગયા હતા ને. હવે ધીમે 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 બતાવીશ. Dubai આવવાનું કંઈ નક્કી નહોતું, બાકી તમને બધાને કહેત, અચાનક થયું મારું. તો ચાલો, હવે અમે રૂમે જ જાશું. જો ઓલમોસ્ટ બધું જે લેવાનું હતું એ દીદીને લેવાઈ ગયું છે ને મારે થોડુંક લેવાનું બાકી છે.
મને હું ખોટું નહીં કહું, હું જ્યાં ગઈ ને કેમેરો ઓન કર્યો અને બધાએ એટલી સ્માઇલ આપી. આપણે ઇન્ડિયામાં જ કેમ હું ગમે ત્યાં કેમેરો ખોલું તો ઘણા લોકો કહે કે મને ના લેતી, મને ના લેતી. એટલે ખોટું ના લગાડતા કે બધાને નથી કહેતી એવું, બટ અહીંયાના લોકોના એટલા ઓપન માઇન્ડેડ છે. આમ કેમેરો કરું ને કોઈ સામે આવી જાય તો કહે કે હેલો એમ બોલે, એટલે મજા આવી જાય. તો ચાલો. ગાઈસ, અત્યારે શાકભાજી લેવા આવ્યા છે, મતલબ સબ્જી.
मेरे हाथ का खाना खाना, फिर तुम कल से तुम एक बार तुम बना के खिलाना।
अच्छा, कल मैं बनाऊंगी तो कल आप नहीं होगे?
कल मैं नहीं होंगी। यार, मुझे सूट बहुत प्यारा लग रहा था वो।
ગાઈસ, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.